જય માતાજી, Avani Tailoringમાં તમારું સ્વાગત છે. આ બ્લાઉઝમાં આપણે ગાજ બટન પટ્ટી કેવી રીતે મૂકવી એ રીત તમને હું બતાવું છું. આ કટોરીવાળું બ્લાઉઝ છે. આ સાઈડમાં આપણે ગાજ પટ્ટી આવશે, ગાજ બટન પટ્ટી બે મૂકવાની. આવી રીતથી માપ કરી લેવાનું કે બરોબર છે એટલી પટ્ટી જોઈ. એક સાઈડમાં પટ્ટી આપણે આને ઓટી લેવાની. બે ભાગ લઈ લેવાના. પટ્ટી મૂક્યા વગરનું પહેલેથી જ આપણે જોઈ લેવાનું, માપ એક સરખું જ છે, માપ કરી લેવાનું આવી રીતથી. એટલે આ ભાગ આપણે જે આ ડાબી સાઈડમાં આવે, ડાબીની સાઈડ સામેની સાઈડમાં, એમાં ગાજ પટ્ટી, આમાં થોડુંક કપડું ઘટતું હતું એટલે આપણે જોઈન્ટ રાખવાના. આ ભાગ ખુલ્લો ઉપરથી આવી રીતે સીધું રાખીને આ પટ્ટી આપણે ઊંધી રાખવાની, ઉપર આવવું જોઈએ. સિલાઈ આપણે આ બાજુ રાખવાની. અહીંયા વચ્ચે ચપટી લેવાની, કેમ કે ઉરેબ કટોરીનો ભાગ હોય, ઉરેબને લીધે એટલે અહીંયા ચપટી લેવાની. એટલે બ્લાઉઝનું ફિનિશિંગ સરસ આવે અને આગળનો ભાગ સાંકડો હોય પાછળનો ભાગ ટૂંકો હોય એને લીધે આપણે ખોલો ન આવે. હાવ કોર ઉપર કિનારી ઉપર આવી રીતે સિલાઈ મારવાની, એકદમ ફિનિશિંગથી સરસ રીતથી બને. આપણે આ એક ગાજ પટ્ટી આવે ને એમાં ચાર સિલાઈ આવે, એક સિલાઈ આ ઉપર આવી સિલાઈ. પછી આવી રીતે બે ભાગ ખુલ્લા રાખી અંદરથી લઈ લેવાનું. પાછળની જ્યાં પટ્ટી ગાજ બટનની હોય એ પાછળ ન દેખાવું જોઈએ. આ બ્લાઉઝની પટ્ટી સેજ અંદર ભલે રહે એવી રીતથી સિલાઈ પટ્ટી મૂકવાની, એકદમ સરસ અને સારી લાગે. આવી રીતે ભલે દેખાય પણ બહાર ન દેખાવું જોઈએ, એવું ફિનિશિંગથી આપણે સરસ રીતથી કેવી રીતે મૂકવી રીત તમને હું બતાવું. બીજી સિલાઈ આપણે એકદમ ધાર ઉપર જ મૂકવાની, બહુ વધારે પટ્ટી નહીં લેવાની. આ પટ્ટી આપણે દોઢ ઇંચની જ રાખવાની પહોળાઈ, લંબાઈ એટલી જેટલી હોય એટલી લંબાઈ રાખવાની. જ્યાં એન્ડ હોય આપણે જ્યાં અહીંયા આપણે મશીન હોય સિલાઈનું, એકદમ હાંકી લેવાનું વધારે, એટલે ખુલે નહીં અને સરસ રીતથી એકદમ સારી રીતથી જ આવી રીતથી મુકાય. આ ચપટી લેવાનું કારણ એ કે ઉરેબની સાઈડ હોય તો આવી રીતે તણાય નહીં, ચપટી ન હોય તો એ સારી રીતથી મુકાય નહીં, એટલે ચપટી લઈએ એટલે એક સરસ ફિનિશિંગથી દેખાય કામ.
આપણે ગાજ પટ્ટી મૂકી લીધી, હવે બટન પટ્ટી આપણે લેવાની. આવડી પટ્ટી સીધી લઈ લેવાની. આનું નાનું મેચિંગ જ છે અસ્તરનું અંદરનું એકદમ મોટી હોવી જોઈએ બે બાજુ. સેજ સેજ આપણે વધારે રાખવાનું, ખાવ ટૂંકું કાપડ નહીં રાખવાનું પટ્ટીનું. પટ્ટીની પહોળાઈ મેં આની લીધી છે ત્રણ ઇંચ રાખી છે. આવી રીતથી પહોળાઈ ત્રણ, લંબાઈ તો આપણા જેટલા બ્લાઉઝની લંબાઈ આ હોય એના પ્રમાણમાં લેવાની. પહોળાઈ ત્રણ ઇંચની લેવાની. ઉપર એ કપડું છોડવાનું, નીચે કપડું રાખવાનું અને પટ્ટી મૂકવાની. ઘણી કમેન્ટ આવતી હોય કે સ્ટિચિંગના વિડીયા સિલાઈના બતાવો, એટલે સિલાઈના વિડીયા એવું નાખ બતાવીએ છીએ. તે છતાંય તમે કમેન્ટ કરજો તમને શું શીખવું છે એ અમે એ પ્રમાણે પણ તમને વિડીયા બધાય સારી રીતે બતાવશું. અમારા Avani Tailoringના વિડીયા બધા પૂરા જોજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. તમે તમારા બધાયમાં જે શીખતા હોય સીવતા હોય, અમારો વિડીયો સારો લાગે તમને તો જેમ બને એમ વધારે શેર કરજો. આ સિલાઈ આપણે જે અંદરની વારી દીધી છે પટ્ટી, પટ્ટી આ સેજ વધારે જ લેવાનું, કેમ કે કોટનનું કાપડ હોય કે ગમે સેજ આ પટ્ટી જાડી હોય તો બટન સારી રીતે રહે ને ટકે. એ સેજ બાજુમાંથી આપણે આની સિલાઈ લેવાની. એક જ સરખું રાખી અને પટ્ટી લેવાની. જેટલું ઉપર આવ્યું એટલું નીચે જ આવવું જોઈએ. આ વધારાનું કાપડ આપણે અહીંયા કટિંગ કરી લેવું. એ વધારાનું કટિંગ કરી લીધું. આ કાપડ અંદરથી દબાવી દેવાનું જોઈએ, એટલું એક સરખું થવું જોઈએ. આ એકદમ સરસ રીતથી પટ્ટી આપણે બે ગાજ અને બટન બે પટ્ટી એક સરખી મુકાઈ ગઈ છે. એટલે બ્લાઉઝ જ્યારે પાઇપિંગ મૂકીએ ત્યારે આ માપ કરી લેવાનું. માપ કર્યા વગર પાઇપિંગ આપણે ગળાની મૂકવાની ને એક જ સરખું માપ આવવું જોઈએ, એટલે આગળ પાછળ ન થાય. નહીંતર બ્લાઉઝ હોય એમાં ઘણા બ્લાઉઝ સીવાઈ જાય પછી આગળ પાછળ થઈ જાય. એટલે પહેલાં માપ કરી જે સીવતા હોય તે ખાસ ધ્યાન રાખવાનું કે આ માપ કરી લેવાના, પછી જ આપણે આખો બ્લાઉઝની પટ્ટી ગળા પટ્ટી મૂકીએ એ રીતે મૂકવાની. આ મેં તમને આજે એકદમ સરસ અને સારી રીતથી ફિનિશિંગથી કેવી રીતે ગાજ બટન પટ્ટી મૂકવી એ રીત બતાવી. પૂરા વિડીયા જોજો. Thank you.